સમાચારમાં આગળ વાત કરીએ તો સાબર ડેરીના ડિરેક્ટરે કરોડોના ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. સાબર ડેરીના એમડી અને તેના મળતિયા પર આક્ષેપ લગાવ્યા. સાબર ડેરીની મિલકત કરતા દેવું વધ્યું હોવાનો આક્ષેપ લગાવ્યો. ડેરીના ડિરેક્ટર અને બાયડના પૂર્વ ધારાસભ્ય જશુ પટેલે કહ્યું છે, એમડી ચેરમેન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તેમણે વિરોધ નોંધાવ્યો. પ્રોજેક્ટના નામે લૂંટ અને બજાર કરતા 100 ગણા ભાવ ચૂકવવાનો આક્ષેપ છે. મેન્ટેનન્સના નામે ખોટા વાઉચર પર એજન્સીઓને નાણાં ચૂકવવાનો આરોપ લગાવ્યો. ડેરીમાં ભરતીના નામે મોટા ગોટાળા કરતા હોવાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો છે. તો સાબર ડેરીના ડિરેક્ટરે કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવ્યા છે. સાબર ડેરીના એમડી અને તેના જે મળતિયાઓ છે તેમના પર આક્ષેપ છે. મિલકત કરતા વધુ દેવું હોવાનો આક્ષેપ લગાવ્યો છે. બાયડના પૂર્વ ધારાસભ્ય જશુ પટેલે આ આક્ષેપ લગાવ્યો છે અને તેમણે એમડી અને ચેરમેન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો. પ્રોજેક્ટના નામે લૂંટ અને બજાર કરતા 100 ગણા ભાવ ચૂકવ્યા છે તેવું તેઓ કહી રહ્યા છે. મેન્ટેનન્સના નામે ખોટા વાઉચર પર એજન્સીઓને નાણાં ચૂકવ્યા તેવું તેમણે કહ્યું છે. આ જ અંગે જાણકારી આપશે સંવાદદાતા યશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યશ, જશુભાઈ પટેલનો વિરોધ શા માટે છે? તેમણે શું આક્ષેપ લગાવ્યો છે?
જે ચોક્કસ વિકાસ વાત કરવામાં અવારનવાર સાબરડેરીના ઇસ્યુ જે સામે આવતા હોય છે, અવારનવાર સાબરડેરી ભ્રષ્ટાચારને લઈને જસુભાઈ પટેલ જેઓ બહારના પૂર્વ ધારાસભ્ય તેમના આક્ષેપ કરવા અગાઉ પણ આવ્યા હતા. આ વખતે પણ આક્ષેપ કરવામાં આવે છે કે સાબરડેરી મિલકતનું દેવું છે તે વસ્તુ જોવા મળી રહ્યું છે. સાબરડેરીના જે અન્ય ચાર વ્યક્તિઓ જે ગેટ ઉપર બેસતા હતા જસુભાઈ સહિત, તે લોકો પણ આક્ષેપ લગાવ્યા છે. સાથે બેનર પણ મારવામાં આવ્યું હતું. બેનરમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું હતું કે પ્રોજેક્ટના નામે જે ઉઘાડી લૂંટ છે તે કરવામાં આવી રહી છે, બજાર કરતા 100 ગણા ભાવ ચૂકવતા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. કહી શકાય કે સાબરડેરી અવારનવાર વિરોધમાં આવી છે, પણ તેમ છતાં પણ હજુ સુધી ચૂંટણી જે થઈ શકી નથી. તો 21 દિવસ હાઈકોર્ટમાં જે મુદ્દો ગયો હતો, જસુભાઈ હાઈકોર્ટમાં 21 દિવસ ચૂંટણી લઈને આવ્યા હતા. હજુ પણ ચૂંટણીને લઈને કોઈ પણ સમાચાર સામે આવ્યા નથી. કહી શકાય કે સાબરડેરી અવારનવાર જે ભ્રષ્ટાચારમાં આવી રહી છે, અવારનવાર આક્ષેપો થઈ રહ્યા છે, પણ કોઈ પણ જે તથ્યો હોય તે સામે આવી નથી, કોઈ પણ તપાસ છે તે કરવામાં આવતી નથી. જી વિકાસ.
બિલકુલ, આભાર યશ તમામ જાણકારી આપવા બદલ.